ભાવનગરમાં ભાજપ તથા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોએ વિજયના આશાવાદ સાથે ઉમેદવારી નોંધાવી. બે શૂન્ય બે ચાર લોકસભાની ચૂંટણી અન્વયે આજરોજ ભાવનગર બોટાદ લોકસભા ચૂંટણીના ઉમેદવાર ભાજપના નિમુબેન બાંભણીયાએ વિધિવત ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવતા સમયે રાજકીય ગરમાવા સાથે સમગ્ર માહોલ ઉત્તેજનાપૂર્ણ જોવા મળ્યો હતો. દુનિયાભરના લોકોનું ધ્યાન માત્રને માત્ર આગામી દિવસોમાં તબક્કાવાર શરૂ થનાર લોકસભાની ચૂંટણી પર છે, ત્યારે ગુજરાત રાજ્યમાં આગામી સાત મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી ચૂંટણી પ્રચારના શ્રીગણેશ કર્યા છે. ભાવનગરમાં ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે બંને પક્ષો એક સમયે પહોંચતા હંગામા જેવી સ્થિતિ ઊભી થવા પામી હતી. ભાવનગર ખાતે આજે લોકસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના સમર્થનમાં ફોર્મ ભરવાના સમયે પહેલા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમજ ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા તેમજ ભાવનગર જિલ્લાના તમામ ધારાસભ્યો અને ઉમેદવાર નિમુબેન બાંભણીયા હાજર રહ્યા હતા. નિમુબેન બામણીયા તેમના નિર્ધારિત ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. તેમણે પોતાની ઉમેદવારી નોંધાવીને જીતની આશા દર્શાવી હતી.